નવસારીના વિરાવળ ગામ ખાતે આવેલ મુક્તિનાથ મહાદેવ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. શ્રી Navsari સ્મશાનભૂમિ ટ્રસ્ટ અને શ્રી Navsari સ્મશાનભૂમિ અગ્નિ સંસ્કાર સહાયક ટ્રસ્ટ દ્વારા Navsari ખાતે મુક્તિનાથ મહાદેવ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન તારીખ બે જૂનથી પાંચ જૂન વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકસો આઠ કળશ સ્થાપના, ભવ્ય લોક ડાયરો, શિવ પરિવાર પ્રતિષ્ઠા કર્મ, ધજાનું શિખર પર આરોહણ તેમજ દાતાઓના અભિવાદન સાથે ભક્તો માટે મહાપ્રસાદનું સુંદર આયોજન પણ કરવામાં આવ્યું હતું. મુક્તિનાથ મહાદેવ મંદિર ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી પ્રસંગે
માતૃ સ્વરૂપા પૂર્ણા નદીના રમણીય તટે એક સુંદર મજાનું શિવ મંદિરનો એક આકાર સાકાર થયો છે અમારો. આજે પ્રથમ દિવસે વાતે ગાતે આખું ગામ અને શહેર હિલ્લોળે ચડ્યું હતું અને શિવજીની, ગણેશજીની, માતા પાર્વતીની, નંદી કાચબાની શોભાયાત્રા અમે વાતે ગાતે રામજી મંદિર વિરાવળ પટેલ સ્ટ્રીટથી કાઢી આખા વિરાવળ ગામમાં ભગવાનની નગરચર્યા કરાવી અમે અમારા શિવ મુક્તિનાથ મહાદેવ મંદિરના પટાંગણમાં આવી ચૂક્યા છે. આવતીકાલે અમારા બીજા દિવસે કર્મનો પ્રારંભ સનાતન ધર્મના વિધિ વિધાનથી કાર્યનો પ્રારંભ એકવીસ બ્રાહ્મણોથી શરૂઆત થશે અને રાત્રે નવ આઠ વાગે આર્ટ ઓફ લિવિંગના ટીચર, સિનિયર ટીચર અમારા મનીષજીનું એક ભજન સત્સંગનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ચોથીએ એ જ કાર્યક્રમ વિધિ વિધાનથી કાર્યક્રમ અમારો આગળ ચાલશે અને પાંચમી ચોથીએ સાંજે રાત્રે યાને નવ વાગે ડાયરાનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે અને પાંચમીએ સમાપન વિધિ રાખવામાં આવી છે. ભગવાન શિવજીની, માતા પાર્વતીની, ગણેશજીની, હનુમાનજીની, નંદી કાચબાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અગિયાર ને પિસ્તાલીસના શુભ મુહૂર્તે અમે પ્રાણ પ્રતિષ્ઠાની સ્થાપના કરીશું અને પછી પૂર્ણાહુતિ ચાર ને ત્રીસે કરીશું અને પાંચ વાગે અમારા દાતાઓનો અભિવાદન કાર્યક્રમ અને અમારા કર્મચારીઓ જેને રાત દિવસની પરવા કર્યા વિના આ આ સંસ્થાને આગળ વધારવામાં એક મહત્ત્વનો ભાગ ભજવ્યો છે, તો અમારા કર્મચારીઓનો અભિવાદન કાર્યક્રમ અને આ પૂર્ણાના રમણીય તટે જ્યારે આપણા કોઈ પણ સ્વજનનું મૃત્યુ થાય છે ત્યારે એનું તર્પણ વિધિનો કાર્યક્રમ કરવામાં આવે છે, તર્પણ શ્રાદ્ધ તર્પણ કરવામાં આવે છે. એ શ્રાદ્ધ તર્પણ કરવા માટે પણ એક સુંદર મજાનો પૂર્ણાંજલિ તર્પણ હોલ પણ અમે નિર્માણ કર્યું છે અને એનું લોકાર્પણ પણ અમે પાંચ તારીખે શહેરને અમે ભેટ આપીશું. અને આ શહેરમાં આ સંસ્થા વર્ષોથી વિના મૂલ્યે આ અગ્નિ સંસ્કારની પ્રક્રિયા એક કરતી આવી છે.
નવસારીના રામજી મંદિર ખાતેથી મહાનુભાવો દ્વારા નવસારીની શેરીઓમાં બેન્ડવાજા સાથે નાચતે ગાજતે શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં વિરાવળ ગામના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. દાતાઓના સહયોગથી શરૂ કરવામાં આવેલ મુક્તિનાથ મહાદેવનું મંદિરનું બાંધકામ ત્રણ વર્ષે ત્રણ કરોડ રૂપિયાથી વધુના ખર્ચે સફળ થયું હતું. ત્યારે આજે પણ પ્રતિષ્ઠા મહોત્સવની સાથે જ રક્તદાન શિબિરનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં સોથી વધુ યુનિટ રક્ત એકત્ર કરવામાં આવી હતી.
જી. Navsari સ્મશાન ભૂમિ અગ્નિ સંસ્કાર સહાયક ટ્રસ્ટ દ્વારા તારીખ બીજીથી એક ભવ્ય કાર્યક્રમની શુભારંભ શોભાયાત્રા સાથે થઈ. તેમાં ગામના આગેવાનો અને નવસારીના આગેવાનોને સૌ ઘરે ઘરેથી સૌ આખી જન જનમેદની ઉમટી હતી અને ભવ્ય શોભાયાત્રા સાથે અમે સ્મશાન ભૂમિના પટાંગણમાં આવેલ મુક્તિનાથ મહાદેવના ભગવાનની પધરામણી કરી. બીજી તારીખ, ત્રીજી તારીખે એક સત્સંગ ભજનનો કાર્યક્રમ કરવામાં આવ્યો. ચોથી એ ડાયરાનો કાર્યક્રમ કર્યો. ડાયરાના કાર્યક્રમથી રાત્રે બે વાગ્યા સુધી ડાયરોની રમઝટ બોલવામાં આવી અને એમાં દરેક ગામના યુવાનો, યુવતીઓ રંગે ચંગે ઉજવીને આ હર્ષોલ્લાસથી ઉત્સવમાં આનંદ લીધો. અને રાત્રે દોઢ વાગે ખુદ મહાદેવજીએ પ્રથમ અભિષેક કર્યો અને મહાદેવ દાદાએ પોતાનો અધિકાર પહેલો લીધો અને જોરદાર વરસાદથી ભગવાને પોતાના આવવાનો અનુસાર અમને આપી દીધો. અને એ દિવસ પછી આજે હમણાં હાલમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના અંતિમ ચરણમાં અમે ચાલી રહ્યા છે. એની સાથે રેડક્રોસ અને વિરાવળના યુવાનો અને ગામના આગેવાનો દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. એ રક્તદાન કેમ્પનું આયોજન હાલમાં પણ બહુ જબરજસ્ત પ્રતિસાદ અમને મળી રહ્યો છે. હાલમાં છેલ્લો તમને આંકડો આપું તો પાંત્રીસ જણા રક્તદાતા થઈ ગયા છે અને પચાસ થવાની અમને સંભાવના દેખાઈ રહી છે. આ રીતે આખું શહેર, વિરાવળ ગામ હર્ષ ઉલ્લાસથી મુક્તિનાથ મહાદેવની આગમન માટે તૈયારી કરી રહ્યો છે. તો આ પ્રસંગે જે વિરાવળ ગામ અને નવસારીના દાતાઓએ અને આજુબાજુ ગામડા ગામના લોકોએ જે અમને સાથ સહકાર આપ્યો છે અને આ ઉત્સવમાં ભાગ લઈને આ ઉત્સવના ભાગીદાર બનીને એક સાક્ષી રૂપે ભક્તિભાવથી પોતે હાજરી આપીને જે મહાદેવ દાદાના તમે આગમન માટે એક આનંદમાં ઉત્સવ ઉજવવા માટે સૌ ઉપસ્થિત રહ્યા છે, એ બદલ હું સૌનો પણ આભાર માનું છું. ભારત માતા કી જય. ઓમ નમઃ શિવાય.
Bureau report, N T C News, Navsari.